ખેરાલુ અને સટલાસના સહિત વડનગર તાલુકાની હાઈસ્કૂલ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની સાધારણ સભા યોજાઈ ખેરાલુ દર્શન હોટલમાં ઓગણીસ સાત ને શનિવારે બપોરે બાર વાગે ત્રણ તાલુકાના શિક્ષકો અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં પ્રવીણભાઈના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ ત્રણેય તાલુકાની આ સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ઠાકોરે સર્વનું સ્વાગત પ્રવચન થકી આવકાર્યા હતા સંસ્થાના મંત્રી શ્રી ડીબી બી વાઘેલાએ ગત વર્ષનો હિસાબ રજૂ કર્યો હતો મહેમાનોનું સ્ટેજ પર સન્માન કરવામાં આવ્યું તેમજ સંસ્થાના કર્મચારીઓના હોનહાર બાળકોને ઇનામો આપી સન્માન કરવામાં આવ્યું અધ્યક્ષ સ્થાનેથી પ્રવીણભાઈ સહિત મહેન્દ્રસિંહ ઠાકોર અને મહેમાનોએ સંસ્થા મજબૂત બને તેવી પ્રવચનમાં વાત કરી હતી દર્શન હોટલમાં મિટિંગ હોલમાં મિટિંગ પછી સૌએ શું રુચિ ભોજન લીધું ઓનલાઈન ટીવી ન્યૂઝ રિપોર્ટર ફારૂક મેમણ ખેરાલું પ્રવીણભાઈ શું કહેશો આજે જે મીટિંગ હતી આજે વટનગર ખેરાનું સતરાષા તાલુકાના કર્મચારીઓની સરકારી મંડળીમાં અધ્યક્ષ સ્થાન જે આપવામાં આવ્યું છે એ બદલ સર્વે સભાસદોનો હું આભાર માનું છું આ મંડળીનો ઉત્તરોત્તર વિકાસ થાય એવી આશા રાખું છું આ મંડળી ઓગણીસો પંચા પંચાણુંથી માંડીને સુધી ખૂબ જ સુંદર વહીવટ સાથે પારદર્શક વહીવટ સાથે ખૂબ જ સારું કામ કર્યું છે સભાસદોના હિતમાં ઘણા બધા નિર્ણયો લીધા છે અને એ નિર્ણયો થકી દરેક સભાસદના કામ પણ સારી રીતે થયા છે દરેક સભાસદને અનુસાર લોન પણ મળી છે તો દરેકે આ જે ઉત્તર ઉત્તરોત્તર પૂર્વની કરતી જે સભાસદોની મંડળી છે એ મંડળીને ખૂબ જ આગળ લઈ જવા દરેકે મહેનત નામ મહેન્દ્રસિંહ ઈશ્વરજી સાહેબ આપના પ્રમુખ સ્થાનની જે ત્રણ તાલુકાની જે મંડળી ચાલી રહી છે શું કહેશો ખેરાલુ વડનગર સટલાથણા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક કર્મચારીઓની ધિરાણ મંડળી ખૂબ સરસ રીતે ચાલી રહી છે અમારી આ મંડળીની સ્થાપના ઓગણીસો પંચાણુંથી થી થઈ છે અને છેલ્લી ત્રણ ટ્રમથી અતિજી ટ્રમ છે મારી પ્રમુખ તરીકેની એમાં તમામ સભાસદોના સહકારથી અને કારોબારી મેમ્બર્સના સહયોગથી અમારી મંડળીનો વહીવટ સુચારો અને પારદર્શક થઈ રહ્યો છે આજે અમારી મંડળી દરેક કેન્ડિડેટને પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપી રહી છે શરૂઆતમાં પાંચ હજારથી લઈને આજે પાંચ લાખ સુધી અમે પહોંચ્યા છે એ મંડળીના સભાસદોના સહયોગથી જ પહોંચી શક્યા છીએ આ મંડળીની અંદર અમારા જે સભાસદો છે એ સભાસદોના સંતાનોને પણ અમે પ્રોત્સાહિત ઇનામો આપીએ છીએ અને કદાચ કોઈ બેડ અમારા સભાસદનો કુદરતી અથવા તો આકસ્મિક અવસાન થાય તો એને મૃત્યુ સહાય પણ અમે આપીએ છીએ આ મંડળી થકી અને બધાનું હિત આ મંડળીમાં જળવાયેલું છે એવું અમારા સભાસદોનો ભાવ રહેલો છે અને બધા જ સભાસદો ખૂબ સારી રીતે અમને સહયોગ આપી રહ્યા છે આજે મંડળીની આર્થિક સ્થિતિ ખૂબ સારી મજબૂત છે અમે એક પણ રૂપિયાની શીશી કોઈ પણ બેંકમાંથી આજ સુધી લીધી નથી અને એ રીતે અમારી આ મંડળીનો વહીવટ ચાલે શું નામ આપનું વાકેલા દલપતસિંહ ધુળાજી શું કહેશો આપના અંડરમાં જે આ શિક્ષકોનું કામકાજ ચાલી રહ્યું છે વિશે જે ત્રણ તાલુકાની અમારી શાળાઓની જે કર્મચારી જરા મંત્રી છે અને મંત્રી તરીકે હું છેલ્લા બે હજાર પંદરથી મંત્રી તરીકે કામગીરી કરી રહ્યો છું મંત્રીના જે સભાસદો છે કારોબારી કમિટી છે પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ઉપપ્રમુખ દિલીપભાઈ પ્રજાપતિ સદા કમિટી બહુ ઉત્સાહપૂર્વક રીતે આ વહીવટ કરે છે બહુ સુંદર અને પારદર્શક વહીવટ કરે છે છેલ્લા આઠ એક વર્ષથી મંડળી સતત ઓડિટ વર્ક એમાં આવે છે બહુ નાણો જે ધિરાણ મંડળી જે છે એમાં નાણાંની જે લોકો એફડી રોકે છે તેનો ઉપયોગ પણ સારી રીતે થાય છે સભાસદોને સમયસર લોન મળે છે ફરજિયાત બચત જેને જરૂર હોય તેને ફરજિયાત પણ આપણે રિટર્ન કરીએ છીએ અને સારું એવું ભંડોળ મંડળીએ ભેગું કરેલું છે અને ખૂબ જ સારી ચાલે તેવી મંત્રી તરીકે હું પણ શુભેચ્છા પાઠવું